રાપર તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને ખેડૂતો સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યભરમાં માવઠાથી તારાજ ખેડૂતો માટે ટેકાના ભાવે પંદર હજાર કરોડની ખરીદી બાદ બીજી મોટી જાહેરાત. ગુજરાતમાં પહેલીવાર ખેડૂતોને દસ હજાર કરોડની સહાય, સોળ હજાર ગામના તેર લાખ ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર વળતર ચૂકવાશે. પિયત, બિનપિયત અને બાગાયતી પાક લેતા તમામ ખેડૂતોને સમાન વળતર મળશે. એસડીઆરએફ ફંડમાંથી છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ, બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડની ફાળવણી કરાઈ છે. દિવાળી બાદ માવઠા સ્વરૂપે આવેલી આકાશી આફતમાં ગુજરાતના ખેડૂતોને અગિયાર હજાર કરોડ રૂપિયાના નુકસાનનો સરકારી અંદાજ હતો. તેની સામે શુક્રવારે સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. અત્યાર સુધીના સરકારે જાહેર કરેલું આ સૌથી મોટું રાહત પેકેજ જ ગણાય છે. સામાન્ય રીતે સરકાર પિયત, બિનપિયત અને બાગાયતી વર્ષાયુ પાક માટે અલગ અલગ વળતર જાહેર કરે છે. તેને બદલે તમામ પ્રકારના પાક માટે ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજાર રૂપિયાની રાહત મળશે. આ રકમ પૈકી સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી કરોડની રકમ સરકાર પોતાના ચાલુ વર્ષના બજેટની આકસ્મિક સહાય રૂપે ફાળવશે. કમોસમી વરસાદની તારાજીનો ભોગ બનેલા બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામના ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા માટે પાંચ હજારથી વધુ ટીમોને કામે લગાડાઈ હતી. કૃષિ વિભાગ અને સંબંધિત વિભાગો તથા જિલ્લા વહીવટી તંત્રોએ પાક નુકસાનીનો સર્વે અને પંચરોજ કામ હાથ ધર્યા હતા. ગુજરાતનું પહેલું અને દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ દસ હજાર કરોડના પેકેજ પહેલા સરકારે ટેકાના ભાવે પંદર હજાર કરોડ રૂપિયાની મગફળી, સોયાબીન સહિત પાકની ટેકાના ભાવે ખરીદી કરવા જાહેરાત કરી છે. એટલે કે કુલ પચીસ હજાર કરોડની રાહત ખેડૂતોને અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતો માટે હાલ સુધીનું સૌથી મોટું પેકેજ છે, જ્યારે દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ છે, તેવું ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું. બેઠકમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, વિનુભાઈ થાનકી, મહેન્દ્રસિંહ વાઘેલા, હમીરજી સોઢા, ડોલરભાઈ ગોર, નામેરીભાઈ ઢીલા, જયવીરસિંહ વાઘેલા, રાજુભા જાડેજા, ભાણજી ભાસડિયા, બળદેવ ગામોટ, રામજી સોલંકી, કમલસિંહ સોઢા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.